મરોલીના મહુવર ખાતે ખોડિયાર માતાના મંદિરે 18મી વર્ષગાંઠ મહોત્સવ યોજાયો. જલાલપુર તાલુકાના મહુવર ગામ ખાતે ખોડિયાર માતાના મંદિરની 18મી વર્ષગાંઠ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પૂજા અને મહાપ્રસાદી મહુવર ગામના નીલકંઠેશ્વર મહાદેવ મંદિર હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. સાથે ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના ભક્તો તથા સમગ્ર ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ તથા શ્રદ્ધા સાથે ભક્તિભાવ જોવા મળ્યો હતો.
તમામ ભક્તજનો દ્વારા આ આયોજન કરવામાં આવેલું છે. એના મુખ્ય યજમાન શ્રીમતી સ્વાતિબેન દિવ્યકાંતભાઈ પટેલ, જેઓ મહુવર ન્યૂઝીલેન્ડના રહેવાસી છે. ગામમાં સતત આવા પ્રોગ્રામ થતા રહેતા છે અને બીજી વસ્તુ કે સતત માતાજીની કૃપા પણ ગામ લોકો પર રહી છે.